નમસ્કાર ખેડૂત મિત્રો, તો આપણે અત્યારે જઈ રહ્યા છીએ ઠાસરા, કે જ્યાં ખેડૂત પ્રાકૃતિક ખેતી કરીને સારી એવી આવક પ્રાપ્ત કરે છે. તો તેની વાડીએ જઈ આપણે સંપૂર્ણ વિગતો જણાવીશું. તો આપણે પહોંચી ગયા છીએ સત્રસિંહજીની વાડી પર, તમે જોઈ શકો છો.
જો, અમે કેવું હોય કે 500 ગ્રામ લસણ, 1થી 1.5 કિલો તીખા મરચાં નાખવાના છે.
હમ. હા.
તીખા એવા લાવવાના કે ફૂલ તીખા.
ફૂલ
એ પછી હિંગ 20 ગ્રામ.
હિંગ. હિંગ.
હા, પછી આવે અમે તમાકુનો પાવડર અને આદુની ચટણી 500 ગ્રામ.
હા. લસણ.
હા, લસણની ચટણી, આદુની ચટણી અને મરચાંની ચટણી, આ વસ્તુ.
મરચાં.
અને 10 જાતના પાન લાવવાના છે.
પાન.
હા, કોઈ પણ વૃક્ષના ચાલે.
10 જાતના. કોઈ પણ વૃક્ષ.
હા, કોઈ પણ વૃક્ષના દરેક પાન અલગ હોવા જોઈએ.
હા.
દાખલા તરીકે અહીંયા અમે કદમના લીધા, ચીકુના લીધા, પછી અહીંયા ઓબલીના લીધા, ઓબાના લીધા, એમ દરેક અલગ હોવા જોઈએ.
હા. હા.
અને જેટલું બને એટલા કડવા પાન પસંદ કરો એટલું સારું.
હા.
બરોબર.
શકો છો.
અને
કોની કોઈ આડઅસર નહીં પાછી.
ચણામાં છાંટવું હોય તો? હા.
કયા રોગમાં એ વધારે આ કામ કરતું જોવા મળે?
આ 10 પનીર કે એવું છે ને, સૌથી સારામાં સારી દવા છે,
ઈયળું ન થાય.
બરોબર.
સ્ટ્રોંગમાં સ્ટ્રોંગ, બધામાં અસર કરે.
હા.
જે ઈયર ના મરતી હોય એ આ વસ્તુ બનાવવી પડે.
હમ.
નિમાસ્ત્ર એવી વસ્તુ છે કે નિમાસ્ત્ર ચૂસિયા પ્રકારની જે જીવાત હોય હલકી એ જ મારી શકે.
હમ.
તો ચાલો, ચૂસિયા પ્રકારની ફરી ઈયળો પેલી લીલી ઈયળ આવી દાખલા તરીકે, તો એના માટે આપણે બ્રહ્માસ્ત્ર બનાવીએ.
હા.
ચલો, એટલે કાબર ચિત્રી ઈયળો આવે છે એ નહીં જ મરતી એનાથી, તો છેલ્લે આ 10 પનીર છે
10 પરણ્યા.
એનાથી સાફ થઈ જાય. એ તમે મારવાના નહીં, પણ એના પોણ ખાવાની નહીં, એટલે ભૂખથી મરી જાય.
હમ.
ઓટોમેટિક ત્રીજા દિવસ રિઝલ્ટ મળશે તમને.
આ બધી ગૌમૂત્ર છે કે અંદર પાણી પાણી હોય?
ના, પાણી હોવું જોઈએ. હા, દાખલા તરીકે 250 લીટરનું પીપ છે તમારે જોડે.
ગૌમૂત્ર કેટલું નાખવાનું?
આ બસ 250નું માપ આલીએ આપણે.
હા.
ચલો, 250 લીટરનું, આ 200 લીટરનું પીપ છે, એટલે અમે 180 લીટર જ નાખવાનું.
હા.
કેટલું? હા, બાકીનું ખુલ્લું રાખવાનું.
180 લીટર. હા.
180 લીટર 2 કિલો છોણ નાખશો તમે.
હા.
સત્રસિંહજીની વાડી પર શાકભાજી પાકોની સાથે સાથે બાગાયતી પાકોનું પણ વાવેતર કરેલ છે, જેમાં આંબાની નવી નવી જાતો જે બોમ્બેથી તેને લઈને તેના ખેતર પર વાવેલી છે. અને તે આંબો આપણે જે અહીંયા જાત વાવવામાં આવે છે તેનાથી અલગ, એટલે કે ત્રણેય સિઝનમાં તેમાં કેરી જોવા મળે છે. અત્યારે પણ તેમાં કેરી છે તે આપણે હમણાં જોઈશું. અને એક આંબો એવો છે કે જે કિલોનો ભાવ 2,70,000 રૂપિયા કિલોનો ભાવ છે. તેવી મોંઘા માયલી જાત પણ તેને વાવેલી છે. તેનો રોપો છત્રસિંહજીએ બોમ્બેથી 6000નો એક રોપો લીધેલો અને તેનું વાવેતર કરેલું છે. જામફળમાં પણ બ્લેક જામફળ અને સીતાફળ, સીતાફળ મોટા કદના 500 ગ્રામનું એક સીતાફળ અને દાડમ, દાડમ પણ મોટા મોટા કદના. અને અહીંયા છત્રસિંહજીએ સફરજન, પછી ચેરી છે, પછી એલચી છે, બસ એવી એવી રીતના બધા જ છોડો વાવેલા છે, તે આપણે જોઈશું.
તે છતાં મેં એનો પ્રયોગ કર્યો છે પ્રાકૃતિક ખેતીથી ઇલાયચીનો,
ઇલાયચી,
ઇલાયચી.
બરોબર.
બરોબર.
મેં પ્રયોગ કર્યો છે, એને કહ્યું કે તમારી જમીન અનુકૂળ આવે કે ના આવે મારી ગેરંટી નહીં.
હમ.
તે છતાં એક વર્ષનો આ છે છોડું, કેટલો એક વર્ષ થયું ખાલી, આ બધાને એક વર્ષ થયું બનાવે એમાં.
એક વાર.
હવે એક ટીપો લાવેલો ખાલી આટલો, અત્યારે એનો ગ્રોથ જુઓ કેટલો થયો છે એક વર્ષની અંદર.
હમ.
આ 4 વર્ષે ઇલાયચી લાગશે.
કેટલા 2 વર્ષ થયા?
આ એક જ વર્ષ થયું ખાલી.
એક જ વર્ષ.
એક જ વર્ષ થયો.
હા, 4 વર્ષે એની હરખેડો નીચે ફૂટે ઇલાયચી.
4 વર્ષમાં લાગશે ને ટૂંકમાં?
તમે સર્ચ કરજો મોબાઈલમાં એટલે દેખાશે ઇલાયચી કેવી રીતે નીકળે.
હમ.
હા, એટલે આ ઇલાયચી છે અંદર જે જો આ 1 kg કહે છે ને એ એટલે કવરમાં આવે છે એ છે.
કઈ જામફળી છે? 1 kg. હા,
આ ફુલેવાર રૂપિયા લગભગ 15 થી 20 દિવસ થયા છે. મને ટાઈમ અને જીવામૃત આલવાનો મળ્યો નહીં હજુ, તે છતાં જુઓ વિકાસ એનો ફુલેવાનો.
હમ.
પેલી ડુંગળી છે, બરોબર છે, આ ભાજી છે, આ બધું 15-20 દાડા થયા છે રૂપિયા.
મેથી 15 દિવસ થયા બધાના.
મેથી, હા હા, 15 દિવસ. હા, હજુ મેં જીવામૃત નહીં આલ્યો ને.
હવે આપશો.
કલમ કરી.
રોગ વગર તમે જોઈ શકો છો.
કલમ ઊભી.
કેરી બહુ લાગેલી પણ 2 દિવસથી આવે છે ખેડૂતો એનો છે.
ખાઈ લઉં.
થાઈલેન્ડ
બરોબર.
હા, હવે આ કેરી એક તમે જોઈ છે, બરોબર, બીજી બાજુ મોર આવે છે, બરોબર.
હમ. હા.
આ ઓબો એવો છે કે 365 દિવસ આવે તો કેરી જોવા મળે તમને.
હમ.
365 દિવસ, એક વર્ષ.
365 દિવસ.
અને જે બારે માસે જે આંબો જે કે છે હા.
બારમાસી એ જુદો છે, 2 વાર કેરી આવે એને.
ઓકે.
બારમાસી કહીએ છીએ આપણે ખરા,
હા, એ પછી.
હા હા.
પણ 2 જ વાર આવે છે કેરી.
બે જ વાર. ઓકે. અને આમાં
આ વસ્તુ એવી છે 365 દિવસ કન્ટિન્યુ ચાલુ જ, એક બાજુ લાગે એક બાજુ મોર આવે, અહીં આવશે એવું એમ કન્ટિન્યુ જ લાગે કેરી.
ચાલુ જ હોય કન્ટિન્યુ. ચાલુ જ હોય. બરોબર. હા. હમ.
હા,
બજારમાં આ જે આ જાતનો જે આંબો જે છે એનો ભાવ શું હોય?
આ 600 રૂપિયા, આ 600નો રૂપ છે.
એક રોપ 600 નો.
હા, 600 રૂપિયાનો છે આ રૂપ.
એક રોપો 600નો.
હા, મને વરસ થયું.
અને તમે ક્યાંથી લીધેલો આ?
આ બધું નડિયાદથી આપણે બેંગ્લોરથી મંગાવેલું બધા છોડ.
બેંગ્લોરથી.
હા, નડિયાદ ઓર્ડર આલેલો નર્સરીની અંદર અને બેંગ્લોરથી બધું મંગાવેલું.
હા. હમ.
આ સિંદૂર છે.
આ
સિંદૂર, સિંદૂર.
હા,
સિંદૂર આમાં જે આ કઈ રીતે સિંદૂર મેળવવામાં આવે?
આ સિંદૂર શું એના ફળ લાગે છે અને એના બીજો હોય ને એ કેસરી જ નીકળે.
ફળ.
મેં આમ કરો ને એટલે ચોલ્લો થઈ જાય તમારે, એનો પાવડર જ બનાવવાનો હોય એટલે સિંદૂર તૈયાર, ઓરિજિનલ સિંદૂર બને.
હા.
બજારનું કોઈ દન ઓરિજિનલ ના મળે તમારે, કેમિકલ વાળું જ આવે.
હા, કેમિકલ વાળું.
આ ઓરિજિનલ સિંદૂર મળવાનું તમને.
અને આમાં આ જે સિંદૂર જે છે આ ક્યારે બીજ જે કીધું ને તમે,
આના બીજ થશે તારા, હજુ વાર લાગશે એમ મને, લગભગ 3-4 વર્ષે તૈયાર થઈ જશે છોડવો.
કેટલા વર્ષે લાગતા હશે? બરોબર.
આ સફરજનનો છોડ.
આ સફરજનનું ઝાડું છે.
જો, અને ઈયર લાગેલી એટલે 10-15 નો સ્પ્રે કરેલો મેં, 3-4 વખત કર્યો, એક ઈયળ નહીં રહી. ચાલુ થઈ ગઈ ઈયરો, કેમ કે આ શાકને લીધે ઈયર આવી ગયેલી.
હા.
સાગના લીધે. આ
હા, એટલે મેં સ્પ્રે કરી દીધો આના પર, એટલે બંધ થઈ ગઈ બધી ઈયરો, ખલાસ થઈ ગઈ. એક ઈયર જોવા નહીં મળતી અત્યારે. જો, નકર બહુ મસ્ત હતો છોડવા.
હમ.
અહીંયા ફૂટ હોતા ને આવી ગઈ સારી મસ્ત.
હા, ફૂટ નવી આવી ગઈ ને, જોઈ લો.
હવ.
આ ઝાડુ થશે જ્યારે એની સાલો જે નીકળે એ આપણે બજારમાં વેચવાની છે.
હા હા.
હા, તજ, જે તજ કહીએ છીએ,
તજ.
જે ઓલી સાયલ ઉતરી બાજુ.
બરાબર. હમ હમ હા, આ આપણે બહારથી મંગાવેલો છોડ છે અને આટલું લોબુ થાય છે.
હા, જે સારી છે. હમ. હમ. હા
100 રૂપિયા 250 ગ્રામ જાય છે.
હા.
100 રૂપિયાનું 250 ગ્રામ,
250 ગ્રામ, હા હા
100 રૂપિયાનું.
400 રૂપિયાનું કિલો.
હા, 400 રૂપિયા કિલો છે. એટલો બધો મીઠો હોય છે ને કે કોઈ કહેવાની વાત નહીં. હવે આને આ તો ચાલુ થઈ ગયો છે લાગવાનું, હવે આવતી સાલે લાગશે, બરાબર.
હમ.
પાન પરથી તમને ખ્યાલ આવી જાય કે સીતુની જાત અલગ છે.
હા.
આમાં ફળ ક્યારે આ વર્ષે આવશે?
આ એકવાર તો લાગી ગયા ને.
એકવાર આવી ગયો.
હા, હવે આવતી વર્ષે તો લાગશે પાછા, સિઝનમાં આવશે. 20 લીટર પાણી નીચી દો ને એટલે ખાટું ચાલ્યું.
હા.
બહુ ખાટા લીંબુ આવે.
બહુ ખાટા લીંબુ આવે.
ચાઇનીઝ,
હા, ચાઇનીઝ.
ચાઇનીઝ લીંબુ.
હા, એ જાત વાળી.
ચાઇનીઝ લીંબુ.
હા હા, આ ટામેટી કરી.
હા.
ટામેટી.
હજુ એને કશું આલ્યું નહીં, જીવામૃત હરખું નહીં આલ્યું, ખાલી જમીન પાવરફુલ છે એટલે એનો ગ્રોથ થવા મળે છે.
હમ. હમ.
અને કે ખાલી 5 વર્ષ તમે જમીન પ્રાકૃતિક રીતે કરો ને તો છઠ્ઠા વર્ષે કશું નાખવાની જરૂર નહીં પડતી. પછી જીવામૃતે ના નાખવું પડે, ઘન જીવામૃતે ના નાખવું પડે, કશું ના નાખવું પડે. એ જમીન તમારી કેવી બને છે? જંગલ જેવી.
હા.
જંગલ જેવી.
એવી જમીન આ અત્યારે તૈયાર થઈ ગઈ છે જંગલ જેવી. હવે જંગલમાં તમને ખબર હશે કે કોઈ કશું કરવા જતું નથી, કોઈ પણ છોડ હોય ઓટોમેટિક થતો જ હોય છે,
કશું નહીં.
હા.
કેમ કે એ જમીન પાવરફુલ છે, એનું કાર્બનનું પ્રમાણ વધારે છે. એ કાર્બન 0.2 2% હોય છે, 2 2.
હા.
આપણા કાર્બન તમે મપાવો તો 0.107 નીકળે, 0.710.
0 પોઈન્ટ.
હા, પેલા 2 ઉપર હોય છે
હા હા.
હા.
બે એમ.
જંગલની માટીનું.
હમ.
એના કારણે ઓટોમેટિક પ્રક્રિયા થાય છે, ખાતર બાતર બધું મળી જાય છે અને છોડ પણ વિકાસ થાય છે.
હમ.
હમ.
અને તમારે ટેસ્ટ કરો, રીંગણ હોય કે ગમે તે રોપી આવજો તમે, થઈ જ જશે જંગલમાં.
થઈ જાય.
હા હા, આમ ખ્યાલ હોય તો ફણસ પેલું
થઈ જાય.
ફણસ, ફણસ, હા, કાંટાવાળું.
મોટું થાય છે, કાંટા કાંટા કાપવું બહુ હાડા આવે, તેલ લગાવીને છરીએ તો જ કપાયા, બહુ એટલું ચીકણું આવે અને સબ્જી બને, ફળ લાગે મોટા મોટા લાંબા, કિલો 2-2 કિલો.
હા.
હા.
હા, આ ફણસ છે. 2.5 લાખ રૂપિયા કિલો કેરી કોઈ હોબરી હોય તો નો મિયાઝાકી.
મિયાઝાકી, મિયાઝાકી આંબો.
હા,
આમાં કેટલા વર્ષે ફળ લાગે?
હા, અને લગભગ હજુ આવતા સાલે જોઈએ મોર આવે કે નહીં આવતી. અને મને 2-3 વર્ષ કહેલા, 2-3 વર્ષે આવી જશે મોર તમારી.
હમ.
આ નાનો તો આ બધો ગ્રોથ થયો મોટો, આટલો જ હતો.
આ જાતના જે ફળ છે એની વિશેષતા શું?
આમાં જે શરીરમાં જે આપણા રોગો થાય છે, ઘણા પ્રકારના જે રોગોને અટકાવવાનું કામ કરે છે મિયાઝાકી, એની કિંમત એના લીધે છે.
હમ હમ. બરોબર.
આયુર્વેદિક જેવી કેરી ગણાય છે, એના લીધે 2.5 લાખ રૂપિયા કિલો કેરી જાય છે.
2.5 લાખ રૂપિયા,
હા, 2.5 લાખ રૂપિયા કિલો કેરી વેચાય છે.
2.5 લાખ રૂપિયા કિલો કેરીનો ભાવ.
હા હા, આ રોપ 6000નો આવેલો.
6000નો એક રોપો.
એક રોપ આવેલો, હા. નાનો તમે લો આટલો તો લગભગ 600 700 હજારની આસપાસ તમને મળી જાય. આપણે મોટો લાવેલા.
મોટો લીધો એટલે 6000 રૂપિયા.
હા, આ મોટો જ લીધેલો, હા. એટલે હેલો પહેલાં એકવાર લાયા, સક્સેસ નહીં ગયો. મારે અહીંયા મિયાઝાકી જ છે આજે.
આ ઓલો બળી
હા, આ સુકાઈ ગયો. આ 600 રૂપિયાનો છે. ના, આ અમે શું થયું, હું કઈ ભાગી નાખ્યો છે આવો. પેલા જોવા આવ્યા ને એટલે આ ભાગી નાખ્યો.
ભાંગી નાખ્યો તો.
અત્યારે આ લીલો જ છે, જો ફૂટે તો ખરું. આ લીલો જ છે હજુ જો.
લીલો છે, હા.
પણ આ ભાગી નાખ્યો. આ મિયાઝાકી હતો. આ શેરિયા કહે છે, શેરિયા.
શું કીધું?
શેરિયા.
અને અમુક જગ્યા અમુક રાજ્યોમાં શું ખાટી ભીંડી પણ કહેતા હોય છે.
ખાટી ભીંડી.
ખાટી ભીંડી કહે. હા, એ શબ્દ પણ વાપરે છે. એટલે બે નામ છે એના એમ.
આ ખવડાવવાથી દૂધમાં વધારો થાય,
દૂધમાં વધારો થાય, તમારે ફેટમાં વધારો થાય.
ફેટમાં વધારો થાય.
હા, એટલે આ બિયારણ માટે હું ખોલી લાવેલો, કઈ છે નહીં, લુપ્ત થઈ ગયું છે આ બિયારણ.
ફેટમાં.
એટલે આપણે શોધી લાવ્યા ને આ ઉછેર્યું અને ફરી અત્યારે બિયારણ ખાસી તૈયાર થઈ ગયું આપણે.
બિયારણ તૈયાર કરી નાખ્યું.
હા, બિયારણ ઓનું તૈયાર કર્યું છે આપણે.
અને આને વાવેતર ક્યારે કરવાનું હોય?
વાવેતર ચોમાસાની અંદર થાય આ.
ચોમાસાની અંદર.
હા, સોનપરી.
સોનપરી.
આ બધા ઓબા તમે સર્ચ કરશો ને એટલે તમને ભાવ હાથે મળી જાય. આ બેસ્ટ કેરી આવે છે ભાઈ, સોનપરી.
આ જે કહેવાય છે કે આ જે જાતનું જે ફળ હોય ખૂબ અતિ સ્વાદે પણ આમ સારું હોય છે.
હા, ઉત્તમ હોય છે. હા, સ્વાદે જબરજસ્ત.
આ એ જાતનું.
આ કોની કેરી ખાધી આપણે? હા, પેલા જે હેલો ઓબો છે એની કેરી પણ ખાધી આપણે.
હા.
આ છે બેને લાગેલી, એક એક રાખેલી, ફરી પકવી અમે. એટલી જબરજસ્ત મીઠી લાગે ને કે મેં કેરી જીવનમાં નથી ખાધી એવી કેરી લાગે, મીઠાશ છે એમાં.
હા હા
અને ગટલો એકદમ પાતળો નીકળે, નકરો જરાબે જ હોય આમાં.
હા હા હા
અમુક એલા જો વિદેશના નહીં બતાવતા
હા.
હા,
વિડીયો, એવી કેરી.
ગોટલા વગર, ગોટલા જ નો આવે. ગોટલો જે આ હા હા નાનો.
ગોટલો જ એક ના હોય. હા, ખ્યાલ. હા હા, બધો જરાબે જ હોય એવું.
ગોટલો જ ન હોય આમાં. અને આનો તમે આ છોડ કેટલા લીધેલો?
આ લગભગ 350નો હતો.
350નો.
મતલબ 200 250ની રેન્જ ઉપરના બધા ઓબા છે.
હા.
હા
બ્લેક જામફળ.
હા, જમ્બો લાગે ને એ ટાઈપનો કલર આવે, પણ બ્લેક થાય. મીઠાશ બહુ હોય છે.
બ્લેક જામફળ.
બ્લેક, આ બ્લેક થાય છે આ જમ્પો. એના પોન પરથી ખ્યાલ આવશે તમને.
હા,
આ પોન જેવા જ લાગે.
હા.
આ જુદી જાત છે જામફળની, એવું જ જામફળ લાગે છે મને. આ ટાઈપનું જ લાગે, આ ટાઈપના જ કલર હોય મેં.
કાબર કીતરું.
હા, કાબર ચીતું જ જામફળ આવે, વ્હાઈટ અને લીલું. હા, આ જામફળ જ છે.
વ્હાઈટ અને લીલું.
પણ આપણા અહીંની બધી ન હોય આ વસ્તુ, બધી બહાર કન્ટ્રીની છે એમ, બીજા દેશની.
વિદેશી,
હા,
વિદેશ.
વિદેશી.
વિદેશી જામફળની જાતો છે બધી.
વિદેશી બધી. હા, પણ આપણે પ્રયોગ કર્યા એમ, ભલે થાય કે ના થાય, પણ લગભગ બધા
હા, થાય કે ના થાય.
ચા વિના
ચોંટી ગયા લોકો.
ચોટી ગયા છે. હા,
મને ચેન
એટલે હવે
ફૂટ આવી ગઈ.
પડે નહીં.
ફૂટ આવી ગઈ, એટલે હવે ટેન્શન નહીં.
અને પછી સર બીજું કે આજે એમ કહેવાય છે કે સજીવ ખેતી અને પ્રાકૃતિક ખેતી બે આમ શબ્દ રીતે જોઈએ તો બંનેનો અર્થ સમાન જ આમ દેખાય છે, તો પછી બંનેમાં તફાવત શું રહેલ છે એ વિશે તમે કહો.
જો પ્રાકૃતિક ખેતી, સજીવ ખેતી અને ઓર્ગેનિક ખેતી કહે છે, બરોબર.
ઓર્ગેનિક. હમ.
હવે પ્રાકૃતિક ખેતીનો આશય શું છે કે પ્રાકૃતિક ખેતી ઝીરો બજેટ ખેતી છે, બરોબર.
હા. બરોબર.
એમાં કોઈ ખર્ચો તમારે લાગતો નહીં.
હમ. હા.
જ્યારે ઓર્ગેનિક ખેતી કે સજીવ ખેતી એની પ્રોડક્ટો મોંઘી આવે છે, એ તો તમને પણ ખબર છે, એટલે એ ખર્ચાળ ખેતી છે.
હમ. હા. હમ.
આજે પ્રાકૃતિક ખેતી પાસે ખેડૂતને વારવાનું કારણ શું છે કે એને ઝીરો બજેટ ખેતી થાય, એનો ખર્ચો બહુ ના થાય, એનો નફા ધોરણ વધે.
હા. વધે.
એના માટે પ્રાકૃતિક ખેતી પાછળ આપણા જે વડાપ્રધાન છે અને આપણા રાજ્યપાલ દેવવ્રત આચાર્ય સાહેબ છે, એના માટે પ્રાકૃતિક ખેતી પાસે દોરવાની કોશિશ કરે છે.
હમ. હા. હમ.
ઘણા ખેડૂતો ઓર્ગેનિક ખેતી કરે છે, જે પૈસાવાળા છે, એની પ્રોડક્ટો લગભગ મારા અંદાજથી 16,000 12,000ની બેગો આવે છે ખાતરની, ઓર્ગેનિક ખાતર જે બોટલો આવે છે એ લગભગ 3,000 4,000 5,000.
હા હા.
હવે એવા ખેડૂતો બધા સક્ષમ ના હોય કે જે 5,000ની બોટલ આવ્યા ઓર્ગેનિક અને છંટકાવ કરી છે.
હમ. હા હા.
પણ આ આપણી પ્રાકૃતિક વસ્તુ એવી છે કે ઝીરો બજેટ છે, કોઈ ખર્ચો નહીં, એટલે ખેડૂત ગમે તેવો ગરીબ ખેડૂત હશે તો પણ પ્રાકૃતિક ખેતી કરી શકશે.
ઝીરો બજેટ. હા.
ઘણાના પ્રશ્ન એવા હોય કે ભાઈ અમારી જોડે ગાય નહીં, તો આપણે બાજુ ભરવાડ કેમ બધા રહેતા હોય છે, એમની જોડે દેશી ગાયો હોય તો એમની જોડે આપણે પણ ઝરણ લાવીને એની ઉપયોગ કરી શકીએ છીએ.
હમ. હમ. હમ.
અને એકવાર રસ તમારે જાગ્યો એટલે તમે પોતે ગાય લાવવાના છો, એ 100%.
હમ.
આપણે પહેલા રાસાયણિક ખેતી કરતા અને હવે તમે પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છો, તો પહેલાનો જે ભાવ મળતા બજાર ભાવ એ અને અત્યારના બજાર ભાવ એમાં તમને શું ફેર પડે?
હા બરાબર. હમ હમ હવે જો કે પહેલાં હું જે રાસાયણિક ખેતી કરતો એના મારા બજારમાં વેચવા જવું પડતું, મારે પોતે મહેનત કરવી પડતી, સાફ સફાઈ કરવી પડતી. બજારમાં જ્યારે વેચવા જાઉં તો આ બજારના વેપારી જે નક્કી કરે ભાવ કે ભાઈ બાજરી છે દાખલા તરીકે કે બાજરીનો ભાવ 350 રૂપિયા છે, એટલે આપણે 350 રૂપિયા વેચીને આવવું પડતું, બરાબર.
આવવું પડે.
હવે મારી ખેતી કઈ હતી? રાસાયણિક ખેતી હતી. હવે રાસાયણિક દાખલા તરીકે એક વીઘાની અંદર મતલબ 24 ગુંઠાની અંદર મેં બાજરી પકવી છે.
રાસાયણિક ખેતી.
હવે બાજરી મારી 40 મણ થઈ. હવે 40 મણ આપણે 350 લેખે ગણીએ તો 4 તરી 12,000 અને 5 તરી 15 એટલે 13,500 રૂપિયા થયા આપણા, બરાબર.
12
13,500. હવે એની પાછળ મેં એક ડીએપી લાવ્યો, 2-3 સલ્ફેટ નાખી, પાણી લીધું, એમ કરીને લગભગ 7,000થી 8,000 મારો ખર્ચો થયો ખેડોમાં હાથે, ઓરામાં, બિયારણ હાથે, બરાબર.
ખર્ચો થયો.
હવે 7-8 હજાર ખર્ચો થયો. હવે 13,500 આપણી જોડે છે, એટલે દાખલા તરીકે 8,000 ગતા રહ્યા, એટલે મારી જોડે 4,500 રૂપિયા રહ્યા, બરાબર.
4,500.
હવે 4,500 રહ્યા, પણ છેલ્લા મેં 3 વર્ષ 3 મહિના મહેનત કરી છે, એટલે મારો પગાર 100 રૂપિયા લેખે ગણું તો એક મહિનાનો મારો પગાર થયો 3 તરી 9,000 થયા 3 મહિનાનો પગાર, બરાબર.
9
100 રૂપિયા મહિનાના 3,000 એટલે 3 મહિનાના 9,000 રૂપિયા થયા. હવે મારી જોડે 4,500 રૂપિયા વધેલા, તો મને સરવાળે ખોટ ગઈ છે, બરાબર.
વધેલા. ખોટ ગઈ.
હવે એ જ વસ્તુ કે જ્યારે મેં પ્રાકૃતિક ખેતી ચાલુ કરી એ સમયે મેં બાજરી કરી છે ફરી. હવે એ બાજરી મારું ઉત્પાદન પણ 40 મને જ આવ્યું છે, બરોબર?
40
ફરી કેમ કે બધી પદ્ધતિ, બધી જે આયામો છે, આયામોથી મેં ખેતી કરી એટલે મારું 40 મણનું ઉત્પાદન થયું.
ઉત્પાદનમાં કોઈ ફેર પડ્યો નથી.
ઉત્પાદનમાં કોઈ ફેર પડ્યો કેમ કે મેં કન્ટિન્યુ બધા આયામોનો ઉપયોગ કર્યો છે એટલે મને ઉત્પાદન 40 મણ જ મળ્યું છે. હવે 40 મણ મળ્યું એટલે મારે બજારમાં પહેલાં તો વેચવા જવું નહીં પડ્યું. મારી જાહેર તાલુકા લેવલે થઈ ગઈ છે કે ભાઈ છત્રસિંહ જે છે એ પ્રાકૃતિક ખેતી કરે છે અને બાજરી પકવે છે. હવે એ બાજરીનો મારો ભાવ નક્કી મેં કર્યો કે ભાઈ મારો બાજરીનો ભાવ છે 1000 રૂપિયા મણનો, એટલે મારી જે 40 મણ બાજરી થઈ છે એટલે 40,000 રૂપિયાની બરોબર.
1000 રૂપિયા. 40,000 રૂપિયા.
હવે મારે એને પાછળ ખર્ચો કયો છે કે મેં 3 વાર જીવામૃત ચાલ્યું છે 200-200 લીટર. એટલે પહેલાં જીવામૃત જે 200 લીટર બનાવ્યું એમાં 200 રૂપિયા ખર્ચો છે, બીજી વાર બનાવ્યો 200 રૂપિયા ખર્ચો છે, ત્રીજી વાર બનાવ્યો 200 રૂપિયા, એટલે મતલબ મારો ખર્ચો થયો 600 રૂપિયા.
600 રૂપિયા.
જે ખેડામણ કર્યું છે 2 ખેડ કે 3 ખેડ કરી હોય એટલે 4 તરી 1200 રૂપિયા એ ખર્ચો થયો છે, એટલે 12 ને 6 1800 રૂપિયા મારો ખર્ચો થયો.
એટલે હાલો ની 3000 ગણી લઈએ.
બરાબર, 3000 મારો ચાલો પ્રાકૃતિક ખેતીમાં ખર્ચો થયો છે. પણ મને નફો બેનિફિટ કયું થયું કે નફા ધોરણ મારું વધી ગયું.
નફા ધોરણ
જ્યારે રાસાયણિક ખેતી કરતેલો ત્યારે મારા ખોટ જતી.
ખોટ જતી.
આ ફરક આપણો રાસાયણિક ખેતી અને પ્રાકૃતિક ખેતીમાં છે.
અને પ્રાકૃતિક ખેતી
પ્રાકૃતિક ખેતીનો ફાયદો એ થાય છે કે આપણે બજારમાં વેચવા જવું પડતું નહીં, ઘેર બેઠા ગ્રાહક લઈ જાય છે અને લઈ જાય છે.
પડતું નથી, ખેડૂતો આવે છે ને લઈ જાય.
જેને સારું ખાવું છે એ ઘેર આવીને લઈ જવાના છે. અત્યારે ક્રેઝ એવો ચાલ્યો છે કે તમે જોયા છે કે બીમારીનું પ્રમાણ એટલા પ્રમાણમાં વધવા લાગ્યું છે કે નવા નવા રોગો આવે છે. ડાયાબિટીસ હોય, કેન્સર હોય, આવા અનેક પ્રકારના રોગો ફેલાય છે. એનું કારણ મેન શું છે? રાસાયણિક ખેતી.
રાસાયણિક ખેતી.
કેમ કે અતિશય છંટકાવ કરે દવાઓનો, રાસાયણિક ખાતરો ઠાલવા મળે, એના કારણે જે ખોરાક આપણે લઈએ છીએ એમાં આપણે દવા હાથે ખાતા હોય બધું, એટલે નવા નવા રોગો થાય. હવે એ પૈસા પણ દવાખાનામાં મેળવવા પડે છે આપણે બીમારીના. આજે પ્રાકૃતિક બધાને ખબર પડી ગઈ કે પ્રાકૃતિક ખેતી કરવાથી અને પ્રાકૃતિક ખોરાક લેવાથી કોઈ બીમારી થતી નહીં.
નથી.
એટલે આજે ક્રેઝ એવો છે કે ભાઈ પ્રાકૃતિક ખાઈએ, જીવવું હોય તો. એટલે એના પ્રમાણે આપણે વિચાર કરવા જવું પડશે, ઘેર બેઠા બધું વેચાઈ જાય. આ ફાયદો છે પ્રાકૃતિક અને રાસાયણિક ખેતી.
ખેડૂતો મિત્રો એવા હોય છે કે જેને આમ ટાઈમ ન હોય એની પાસે બનાવવાનો, કે કંટાળાજનક લાગતી હોય, એટલે તે રાસાયણિક દવા લઈને તે છંટકાવ કરી નાખતા હોય છે.
હમ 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 હમ
પરંતુ છત્રસિંહજી છે જેઓ આ બધામાં બનાવીને ખેડૂતોને ઓછી કિંમતે તે દવા આપે છે, જેથી કરીને એનો હેતુ એક જ છે માત્ર કે બધા પ્રાકૃતિક ખેતી તરફ વળે અને રાસાયણિક ખાતર, રાસાયણિક દવાનો ઉપયોગ નહીવત કરે અથવા તો સાવ બંધ જ કરી દે. એટલે એ રીતના પણ પ્લાન કરેલો છે છત્રપતિ સિંહજીએ.
રોજ એક અવાજ થઈ જાય કંઈક ભૂલ.
પ્રાકૃતિક છે કે નહીં તો તેની ખાતરી આપણે કઈ રીતે આપણે આપી શકીએ?
બરોબર. નમસ્કાર ખેડૂત મિત્રો. હવે જો ઘણા એજ્યુકેટર માણસો હોય છે એ ભરોસો નહીં કરતા કે આ પ્રાકૃતિક કઠોળ છે, અનાજ છે કે શાકભાજી છે. હવે એના માટે આપણે કોઈ પણ યુનિવર્સિટી હોય ગુજરાત લેવલે, એ યુનિવર્સિટીની અંદર એક લેબોરેટરીના 7,000 રૂપિયા ભરાવે છે. હવે 7,000 રૂપિયા ભરીને તમે લેબોરેટરી કરાવી શકો છો. હવે લેબોરેટરી કરાવ્યા પછી તમને એનું સર્ટી મળે છે. કોઈ પણ એજ્યુકેટર માણસને એ તમે સર્ટી બતાવશો એટલે ભરોસો કરશે. પ્રાકૃતિક ખેતીની ખાસિયત એ છે કે ઘણા માણસો માનવા માટે તૈયાર નહીં હોતા, પણ જે તે સમયે તમે સર્ટી તમારું તૈયાર હશે અને બતાવશો એટલે 100% તમારે ખાતરી કરશે કે ના, આ ભાઈ પ્રાકૃતિક ખેતી જ કરે છે અને એની જે પણ ઉપજ છે, અનાજ હોય કે કઠોળ હોય કે શાકભાજી, એ લેવા જેવી છે.
તો એ સર્ટિફિકેટ લેવા માટે આપણે શું કરવું જોઈએ?
સર્ટિફિકેટ લેવા માટે તો પહેલાં તો નમૂનો જો કઠોળ હોય તો કઠોળ વર્ગનો લેવાનો છે, કે જેવી રીતે કે ચણા છે, મગ છે, મઠ છે, અડદ છે, પછી શાકભાજી હોય તો ફુલેવાર છે, ભાજી છે, વાલોળ છે, પાપડી છે, રીંગણ છે. પછી રહ્યું કે કઠોળ વર્ગમાં અને અનાજ વર્ગમાં બાજરી છે, ઘઉં છે, આ બધી મકાઈ છે, આ બધી વસ્તુ લેવાની છે. અને એનો એક એક કિલો નમૂનો આપણે લેવાનો છે. એક એક કિલો નમૂનો લીધા પછી યુનિવર્સિટીમાં આપણે આપવાનો છે. યુનિવર્સિટીવાળા લેબોરેટરી કરશે. લેબોરેટરી કર્યા પછી એમાં ખાતર કે દવા નહીં નીકળે તો આપણે સર્ટી આપણને આપી દેશે.
ખાતર કે દવાનું પ્રમાણ જોવા મળે તો તે પૈસા આપને પરત મળી શકે કે ન મળી શકે?
હવે જુઓ, તમારે પહેલાં તો પ્રાકૃતિક ખેતી કરતા હોય તો લગભગ 3 વર્ષ સુધી તમારે કોઈ પણ નમૂનો યુનિવર્સિટીમાં લેબોરેટરી કરવા માટે આપવાનો નહીં. એનું કારણ એ છે કે આપણી જમીનની અંદર અઢળક પ્રમાણમાં યુરિયા ખાતર, ડીએપી બધું હોય છે જ, એટલે એના પટ લગભગ 3 વર્ષ સુધી તો આવે જ છે. એટલે આપણે ચોથા વર્ષે જ્યારે જઈએ ત્યારે લેબોરેટરી કરવાની, એનો કોઈ પટ આવે નહીં. અને જો તમે ખાતર નોખેલો અને બીજા જ વર્ષે નમૂનો લઈને ગયા તો એમાં પટ આવશે તો પૈસા પણ આપણા જાય છે. અને તમારામાં 4 વર્ષ પછી આપશો અને લેબોરેટરીની અંદર કોઈ પણ વસ્તુ નહીં આવે તો જે તમારા પૈસા 7,000 ભરેલા હશે એ 7,000 રિટર્ન આપણને સરકાર પાછા આપે છે.
7,000 પાછા મળી શકે?
મળી શકે છે પાછા.
અને આપણે ત્રણેય કઠોળ છે, અનાજ છે, શાકભાજી, એ ત્રણેયનું સર્ટિફિકેટ કઢાવવું હોય તો?
ત્રણે ત્રણનું સર્ટિફિકેટ કઢાવો તો 7 તરી 21,000 રૂપિયા આપણે ભરવા પડે.
21,000 રૂપિયા. 21,000માંથી ત્રણેય સર્ટિફિકેટ નીકળી જાય?
નીકળી જશે, હા.
Okay okay.
નમસ્કાર.